નમસ્તે ઉદ્યોગ સાહસિક મિત્રો, આજે આપણે એક ધોરાજીના બેકરી પ્રોડક્ટની યુનિટમાં આવ્યા છીએ. સૌરાષ્ટ્રનું બેસ્ટ યુનિટ છે. બેકરીની જુદી જુદી પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે અને બહુ સારી રીતે, સરસ રીતે, હાઇજેનિક રીતે અને લોકોને યોગ્ય રીતે, યોગ્ય ભાવે, યોગ્ય ક્વોલિટીનો માલ મળે એ જાતની પ્રોડક્ટ કરે છે. તો એના એક ભાગીદાર શ્રી જયેશભાઈને આપણે મળીએ. નમસ્કાર જયેશભાઈ.
નમસ્કાર. નમસ્તે જયેશભાઈ.
જયેશભાઈ, આપ ક્યાંના છો મૂળ?
હું મૂળ ધોરાજીનો જ.
ધોરાજીના જ છો?
હા,
અચ્છા. શું આપ કેટલું ભણેલા? કેટલું?
હું 10th ભણેલો, 10 સુધી જ ભણેલા, આગળ નથી ભણેલો.
10 સુધી ભણેલા છો, પછી આગળ નથી ભણ્યા. તો શું કરતા 10માં ભણ્યા પછી શું કર્યું?
10 ભણ્યા પછી હું સ્ટાર્ટિંગમાં આપણો જે અમારો બિઝનેસ વારસાઈ હતો ખેતી. હા, થોડો સમય ખેતી સાથે કનેક્ટ રહ્યો.
ખેતી સાથે જ કનેક્ટેડ હતા.
પછી થોડા સમય પછી આપણે પ્લાસ્ટિકની સૂતળી બનાવવાનું યુનિટ કરેલું ને એ થોડો સમય ચલાવીને પછી સુરત આપણે ટેક્સટાઇલ યુનિટ હતું, થોડો સમય એમાં કામ કરેલું.
અચ્છા, હા, એમાં પણ કામ.
ને પછી 2017માં આપણે 21/4/2017માં આપણે બેકરીનું સ્ટાર્ટઅપ કરેલું.
અચ્છા, એટલે બેકરીના આ પ્રોડક્ટની શરૂઆત તમે 2017થી કરી.
હા, 2017થી આપણે સ્ટાર્ટ
એ દરમિયાન તમે જુદા જુદા સુરતમાં અને અહીંયા ધોરાજીમાં તમે અનુભવ લીધો જુદા જુદી પ્રોડક્ટનો.
ધોરાજીમાં અનુભવ.
આમાં ભાગીદારો કેટલા છે?
આમાં આપણે 4 ભાગીદારો છીએ.
4 ભાગીદારો છે. એમાં બેકરીનું આપ સંભાળો છો?
આ બેકરી પ્રોડક્શન આખું યુનિટ હું એક સંભાળ.
આપ સંભાળો છો. તો એમાં આ બેકરીનો વિચાર તમને કેવી રીતે આવ્યો? કે તમે બેકરી લાઈન સાથે કનેક્ટ હતા કે એવો અનુભવ હતો કઈ તમને?
ના, આપને બેકરી લાઈનનો અનુભવ નહોતો, પણ આપણે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કે બેકરીનું એક આપણે પોટેન્શિયલ સારું દેખાણું અને કોઈ સારા એવા મોટા આવા યુનિટ હાઇજેનિક ને મીન્સ કહીએ તો મોટા યુનિટ એ કોઈ નહોતા.
હા, બરાબર છે. ઓકે, એટલે ફૂડ બેઝ પ્રોડક્ટ છે એટલે કે વેચાણ તો થાય જ, લોકો તો ખાય જ છે, એમાં તો સવાલ નથી આવતો.
હા, નથી
અને આવું સારું યુનિટ એક પણ નહોતું એટલે તમને વિચાર આવ્યો.
આવ્યો.
કોમ્પિટિશન ઓછી એ પ્રમાણમાં છે.
કોમ્પિટિશન ઓછી હતી, આવા કોઈ મોટા યુનિટ નહોતા, એટલે આપણે આવો વિચાર આવ્યો એક સારી પ્રોડક્ટ આપણે કસ્ટમરને આપવાના ભાવાર્થી કીધું આપણે ચાલુ કરીએ કે હાઇજેનિક પ્રોડક્ટ બેકરીની અંદર જનરલી જોઈએ તો આવા મોટા પ્લાન આપણા એરિયામાં નહોતા એમ.
ઓકે, અત્યારે હજી છે કોઈ મને સૌરાષ્ટ્રમાં તમારા જેવું યુનિટ કે એક પણ નથી ને?
ના, સૌરાષ્ટ્રની અંદર આવું 1 એકરની અંદર નહીં હોય, બેકરી યુનિટ નથી એ કોઈ.
ઓકે. અત્યારે તમે કયા તમારી જે બેકરી પ્રોડક્ટમાં કરો છો, પછી કેવી રીતે આગળ વધ્યા? એમાં નક્કી કર્યું બેકરીનું કરવું છે, ચાર ભાગીદારો ભેગા થયા અને બેકરીનું વિચાર્યું. પછી આ એની ટેકનોલોજી કે માહિતી એ બધું ક્યાંથી લીધું?
તો આપણે ફર્સ્ટ જ્યારે ચાલુ કર્યું ને ત્યારે 1-2 મહિના આપણે અભ્યાસ કરેલો કે આપણે ફૂડ મેગેઝિન હોય અથવા કોઈ ચેનલ હોય અથવા આ રિલેટેડ કોઈ ધંધામાં મિત્ર સર્કલ, તો આપણે બધા પાસેથી જોયું, જાણ્યું ને શીખા કે કી કંપનીની આપણે મશીનરી લેવી જોઈએ, ક્યાંથી લેવી જોઈએ, પછી કી ટાઈપના આપણે શેપ જોઈએ, પ્રોડક્ટ
કેવી રીતે કર્યો? હા હા હા, બરાબર. જોઈએ. હા હા હા, એ ક્યાંથી માહિતી ક્યાંથી લીધી બધી?
ફૂડ મેગેઝિન છે, કોઈ મિત્ર સર્કલ છે, પછી આ ફૂડના એક્ઝિબિશનો થતા હોય, એ બધામાંથી આપણે સ્ટાર્ટિંગ લેવલે બધી માહિતી લીધી અને એની ઉપર આપણે અભ્યાસ કર્યો.
એમાંથી લીધી. આનો લગતો કોઈ કન્સલ્ટન્ટ રાખ્યો નતો?
ના, આપણે કોઈ કન્સલ્ટન્ટ નથી રાખેલ.
તમારી રીતે જ તમે બધા ભાગીદારો શીખા, તમારી રીતે શીખા બધું જોઈને, એક્ઝિબિશનમાં જઈને અને વાંચીને અને એ રીતે.
હા, આપણી રીતે જ આપણે શીખા. હા, જોઈએ, વાંચીને.
અચ્છા, પછી આ પ્રોજેક્ટ કેવડો થયો, કેવી રીતે કર્યો?
આપણે જ્યારે સ્ટાર્ટઅપ કર્યું 2017માં, તો ત્યારે તો સિટી અંદર આપણે એક નાની એવી જગ્યા હતી કે મેક્સિમમ વધીને 2000 સ્ક્વેર ફૂટની અંદર આપણે સ્ટાર્ટઅપ ત્યાંથી કરેલું હતું, નાનેથી કરેલી હતી.
હા હા, એટલે શરૂઆત નાનેથી કરી. બરાબર
એ આપણે 1-1.5 વર્ષ આપણે ચલાવ્યું ત્યાં સિટીની અંદર.
બરાબર.
પછી આપણે જેમ જેમ ઓર્ગેનિક ગ્રોથ કરતા ગયા એવી રીતના એક મોટી જગ્યા રાખી આપણે 10,000 સ્ક્વેર ફૂટની, એ સિટી અંદર જ રાખી.
હા હા, અચ્છા,
ત્યાં પ્લાન્ટ આપણે શિફ્ટ કર્યો, ત્યાં 1-1.5 વર્ષ ત્યાં પ્લાન્ટ ચલાવ્યો આપણે.
બરાબર બરાબર છે.
પછી સમય દરમિયાન આપને થોડોક ગ્રોથ મળતો ગયો, તો આપણે પછી આ જગ્યા ઉપર આપણે જગ્યા લઈ કોરોના દરમિયાન, ત્યારે પછી આપણે અહીંયા બાંધકામ ચાલુ કરીને પ્લાન આખો શિફ્ટ કર્યો 2022માં અહીંયા.
હા હા હા. નવો પ્લાન ચાલુ કર્યો એનું ક્ષેત્રફળ કેટલું છે? કેટલા વારનું છે તરીકે?
આનું ક્ષેત્રફળ 1 એકર જે છે
એક એક જગ્યામાંથી એને કરાવીને એમાં તમે પેલું કર્યું છે.
અને 22,000 સમથિંગ સ્ક્વેર ફૂટનું બાંધકામ છે.
અચ્છા, ટોટલ પ્રોજેક્ટ કોસ્ટ કેટલો છે?
ટોટલ પ્રોજેક્ટ કોસ્ટ આ પ્લાન્ટની 3 CR plus હશે.
3 CRની આસપાસ. પછી કેવી રીતે પછી એમાં આગળ વ્યવસ્થા કરી? બધા ભાગીદારો કર્યા કે લોન લીધી?
ના, એમાં લોન લીધેલી છે બેંકની, HDFC બેંકની લોન છે.
લોન લીધી, HDFC બેંકની લોન. કઈ કઈ પ્રોડક્ટ તમે બનાવો છો?
આપણે બેકરી પ્રોડક્ટની તમામ પ્રોડક્ટો બનાવીએ આપણે.
દાખલા તરીકે કઈ છે?
તો બ્રેડ છે, તો બ્રેડની અંદર આપણે તમામ પ્રોડક્ટ બનાવીએ કે આટા બ્રેડ છે, હોલવીટ બ્રેડ છે, બ્રાઉન બ્રેડ છે, ગાર્લિક બ્રેડ છે.
બ્રેડ છે.
એ જ રીતના પાઉં હોય તો પાઉંની અંદર એ બધી રેન્જ બનાવીએ કે જે રનિંગ માર્કેટમાં આપણે જે રીતના કીધું એમ કે નથી કોઈ બનાવતા નાના બેકર્સો, કે આટા પાઉં હોય, આટા પીઝા હોય, બ્રાઉન બ્રેડ, તો પાઉની અંદર એ બધી રેન્જ બનાવીએ, બ્રેડની અંદર એ બધી રેન્જ બનાવીએ કે ક્રસ્ટલેસ બ્રેડ છે.
હા હા હા
એ જ રીતના બિસ્કિટ કુકીઝની અંદર આપણે બધી રેન્જ બનાવીએ, બધી મીન્સ કે 10-12 રેન્જ એમાં બનાવીએ. પછી કેક અને ડેઝર્ટમાં બધી પ્રોડક્ટ બનાવીએ. આપણે નમકીન, આની સાથે નમકીન બનાવીએ છીએ. 10થી 12 રેન્જ આપણે નમકીનની પ્રોડક્ટ બનાવીએ છીએ.
નમકીનમાં કઈ કઈ પ્રોડક્ટ?
નમકીનની અંદર આપણે ચવાણું છે, આ તીખા ગાંઠિયા છે કે કેળા વેફર છે, પોટેટો વેફર્સ છે.
અચ્છા, એ એક જુદું કરો છો. અચ્છા, એ
10થી 12 રેન્જ આપણી નમકીનમાં છે. આપણી
ઓકે. પછી આ બધાનું માર્કેટિંગ કેવી રીતે કરો છો?
માર્કેટિંગમાં અમારા ફ્રન્ટના માણસો હોય કે માર્કેટિંગ માટેના ફ્રેન્ચાઇઝી મેનેજર હોય, પ્લસ માર્કેટિંગ મેનેજર હોય, ને અમે મેજોરિટી 90% અમારા ફ્રેન્ચાઇઝી ઉપર જ સેલ કરીએ છીએ.
હા હા, ઓકે. ફ્રેન્ચાઇઝી ઉપર જાઓ છો કે આઉટલેટ ઉપર જાઓ છો?
એટલે આઉટલેટ કહીએ કે ફ્રેન્ચાઇઝી કહીએ, બે એક જ.
આઉટલેટ કરો છો તો ફ્રેન્ચાઇઝી.
હા,
આઉટલેટ માની લો કે કોઈને મારે જુનાગઢમાં ચાલુ કરવું હોય તો જુનાગઢમાં તમે કોઈને આપો કે તમારો પોતાના જ માણસો મારફત વેચો?
ના, અમે ફ્રેન્ચાઇઝી આપી દઈએ.
ફ્રેન્ચાઇઝી આપી દો એટલે ફ્રેન્ચાઇઝીને કોઈને પેલી કરી દો.
હા, આ કોઈને અમે કોઈને જોતી હોય તો એને અમે ફ્રેન્ચાઇઝી આપી દઈએ અને અમે અમારી પ્રોડક્ટ આપીએ ને જેને ફ્રેન્ચાઇઝી રાખી હોય એને શોપ ચલાવવાની હોય.
હા, ઓકે. તો એવી કેટલી ફ્રેન્ચાઇઝી, કેટલા આઉટલેટ આપના છે?
અત્યારે આપણા 24 છે.
24 આઉટલેટ આપણા ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં છે.
આ સૌરાષ્ટ્રમાં છે ને 3 આઉટલેટ કંપનીના છે,
ઓકે. ત્રણ પોતાના કંપની પોતાના.
કંપની આઉટલેટ છે
અચ્છા, એટલે એક ધોરાજી હશે, બે રાજકોટમાં છે, કુલ ત્રણ ડાયરેક્ટ તમે સેલ કરો છો અને બાકી બધા ફ્રેન્ચાઇઝી મારફતે.
અને 2 રાજકોટ છે. હા, ફ્રેન્ચાઇઝી આપેલ છે.
અચ્છા, માની લો કે કોઈને ફ્રેન્ચાઇઝીમાં રસ હોય તો કેવી રીતે તમારો કોન્ટેક્ટ કરે?
તો અમારે મેં કીધું એ રીતના કે અમારા ફ્રેન્ચાઇઝી મેનેજર હોય એના નંબર હોય.
હા હા, તો એના નંબર આપશો કે ફ્રેન્ચાઇઝી મેનેજરના?
આ ફ્રેન્ચાઇઝી મેનેજરના નંબર હશે 9898971040,
9898 97 1040, 9898 97 1040.
971040.
એના ઉપર કોન્ટેક્ટ કરે અને એ ઇન્ક્વાયરી કરે તો એ પછી તમારી ફ્રેન્ચાઇઝી મેનેજર છે એની સાથે કોમ્યુનિકેશન કરે.
હા, કોમ્બિનેશન કરી લઈએ અને અમારું જે મોડલ છે એ આખું મોડલ કસ્ટમરને કે ફ્રેન્ચાઇઝી ઓનર જે હોય એને સમજાવીએ.
હા, આમાં તમને આ વસ્તુ પ્રોડક્ટ એવી છે કે 2, 3, 4 દિવસમાં આની લાઈફ હોય, સેલ્ફ લાઈફ કે બહુ જાજી ન હોય, તો શું કરી શકો?
ઓછી હોય એટલે અમે માર્કેટને ડિમાન્ડને અનુલક્ષીને જ પ્રોડક્શન અહીંયા લઈએ કે જે પ્રોડક્ટની સેલ્ફ લાઈફ ઓછી છે તો એ અમારી શોપ કે ફ્રેન્ચાઇઝીથી સાંજે ઓર્ડર આવે રાતે 9 વાગ્યા લગીન મેક્સિમમ.
હા હા
એ પ્રોડક્ટ નાઇટમાં જ બનાવવાની, ઓર્ડરને ધ્યાનમાં લઈને જ,
અચ્છા, એટલે ઓછી બનાવો પ્રમાણ, એટલી જ બનાવો.
કે માર્કેટની જે ડિમાન્ડ છે એકચ્યુઅલ એટલી જ બનાવવાની. એ જ પ્રમાણે રાતે બનાવવાનું પ્રોડક્શન ને સવારે મોર્નિંગમાં ડિસ્પેચ થઈ જાય, તો કસ્ટમરને જેથી કરીને ફ્રેશે ફ્રેશ પ્રોડક્ટ મળી શકે.
કેમ કે આમાં બેકરી પ્રોડક્ટમાં એ અગત્યનું છે.
અગત્યનું છે.
તો બીજા પ્રોબ્લેમ શું આવે છે તમને?
પ્રોબ્લેમની અંદર બસ મેન વસ્તુ કે
આનો મેન પાવર મળી જાય છે ખરો?
મેન પાવર થોડો ઇઝીલી નથી મળતો એમ તકલીફ છે કે ઓલ ઓવર ઇન્ડિયામાંથી માણસો રાખવા પડે છે કે
થોડી તકલીફ છે, ટ્રેન કરેલા માણસો જરૂરી છે.
જરૂરી છે, અથવા અહીંયા ટ્રેનિંગ એને આપવી પડે. આપણે ટ્રેનિંગ મોડલ છે કે ટ્રેનિંગ એ આપીએ.
તમારે ગામમાં બીજી બનાવતી નાની નાની બેકરી અને તમારી પ્રોડક્ટમાં ફેર શું? ક્વોલિટી વાઇઝ કેટલો ફેર?
ક્વોલિટી ખાસો એવો ફેર, ક્વોલિટીની અંદર ઘણો એવો ફેર આવે, કારણ કે હરેક કંપનીના કે હરેક bakers ના અલગ અલગ ફંડામેન્ટલ હોય બનાવવાના, તો ઘણા ડિફરન્સ હોય.
અચ્છા,
અમારા આપણે ગવર્મેન્ટને એફએસઆઈના રૂલ્સને પહેલાં ધ્યાનમાં રાખીને પ્રોડક્ટ બનાવવાની આવે કે જે ગવર્મેન્ટ એપ્રુવલ પ્રોડક્ટ છે એ જ યુઝ કરવાની આવે, હાઇજીન પ્રોપર મેન્ટેન કરવાનું આવે, પછી પ્લસ પેકેજિંગ સારું, કસ્ટમરને ફ્રેશ મળે એનું પેલું પ્રાધાન્ય રાખવાનું કે આપવાનું સારું, એ ફૂડ ગ્રેડ જ યુઝ કરવાનું કે જ્યાં પ્રોડક્ટ ડાયરેક્ટ પેકેજિંગને ટચ કરે છે તો એ ફૂડ ગ્રેડ હોવું જોઈએ કમ્પલસરી.
હા, બરાબર. હા, પેકિંગ મટીરિયલ એટલું સારું આવે. અચ્છા, હા, એટલે સખત વ્યવસ્થિત રીતે ચાલે છે. બરાબર છે. આમાં ભવિષ્યમાં પ્લાનિંગ શું તમારું? જે આગળ વધવાનું શું પ્લાનિંગ?
ભવિષ્યમાં આપણું પ્લાનિંગ 100+ આઉટલેટનું છે.
સો એટલે દરેક સૌરાષ્ટ્રના કે ગુજરાતના દરેક નાના મોટા સેન્ટરોમાં 100 આઉટલેટ તમારે ઊભા કરવા છે.
હા, એટલે આપણું નેક્સ્ટ પ્લાનિંગ અમદાવાદ આપણે મેન્યુફેક્ચરિંગ યુનિટનું પ્લાનિંગ છે.
અચ્છા, આ યુનિટ તમારે અમદાવાદ, એટલે અહીંયા તો કરતા જ છો, અમદાવાદ એક્સપાન્ડ કરશો.
અહીંયા ચાલુ જ રહેશે, એક્સપેન્ડ કરીએ છીએ, કારણ કે શું છે, ફ્રેશ પ્રોડક્ટ આપણે જે તમે કીધું ને ચેલેન્જીસ શું શું આવે એમ, તો ચેલેન્જીસમાં કે ફ્રેશ પ્રોડક્ટ બનાવી ને ટાઈમસર શોપ ઉપર પહોંચાડવી એ મોટું ચેલેન્જીસ છે.
હા હા,
તો 120 કિલોમીટરથી ઉપર અમે અત્યારે ફ્રેન્ચાઇઝી ના આપી શકીએ, કારણ કે રાતે ઓર્ડર આવે, ડિલિવરીમાં પહોંચી ના શકીએ.
બરાબર. હા, એટલે ડિલિવરીમાં પહોંચી શકે એટલે.
એટલે એને રિગાર્ડિંગ આપણે બીજું યુનિટ અમદાવાદમાં પ્લાનિંગ છે, એની ઉપર વર્કઆઉટ ચાલુ છે અત્યારે.
બરાબર. અચ્છા, એટલે કે એકાદ વર્ષમાં આવી જશે.
આ ચાલુ થઈ જશે.
બરાબર. અને બીજી બધી રીતે પ્રોડક્ટમાં કઈ બીજો ફેરફાર કરો, કઈ નવી પ્રોડક્ટ આવે કે એનું રિસર્ચ કરો છો, R&D કરો છો?
હા, એ R&D ચાલુ જ હોય, 365 દિવસ નવી પ્રોડક્ટ ચાલુ જ હોય.
ચાલુ છે.
માર્કેટની ડિમાન્ડ છે, કોઈ નવી પ્રોડક્ટ માર્કેટમાં કસ્ટમર જો આવતી હોય અથવા આપને એમ થાય કે આ પ્રોડક્ટ નવી ઇન્ટરનેશનલ લેવલની છે એમ કે ઇન્ડિયામાં જે આવી છે બેકરી રિલેટેડ, તો એની ઉપર R&D ચાલુ જ હોય કે સમય અંતરે મંથ વાઇઝ એક બે નવી પ્રોડક્ટ આપણે ફ્રેન્ચાઇઝીને આપતા હોય, કે જેથી કરીને આપણા કસ્ટમરને નવો નવો ટેસ્ટ મળ્યા કરે.
હા હા. એટલે દાખલા તરીકે છેલ્લા મહિનામાં તમે કઈ નવી પ્રોડક્ટ ડેવલપ કરી, 1 કે 2 મહિનામાં?
આપણે છેલ્લા 2 મહિનાની અંદર આપણે 2 કુકીઝ નવા લોન્ચ કરેલા છે. એક કોકોનટ કુકીઝ છે ને કેકની અંદર આપણે ચીઝ કેક છે, બિસ્કોફ કેક છે.
કુકીઝ. તમે આને લગતી મને લાગે ટ્રેનિંગ એ બહુ જવી પડશે. ટ્રેનિંગમાં કે વર્કશોપમાં કે સેમિનારમાં બહુ જવું પડતું હશે ને?
હા, આના માટે સતત એમ ટૂંકમાં આપણે લર્નિંગ લેતું લેવું પડે, શીખવું પડે.
કેમ કે આના સરસ શીખવું જ પડે, કેમ કે આ પ્રોડક્ટ એવી છે કે એમાં નવું નવું તમે આપો એટલું જ વધારે પેલી રહે.
ઓછું કાયમી માટે ને માર્કેટને કસ્ટમરને કાયમી માટે નવું જોઈએ છે. અત્યારે
ભાવમાં કેટલો ફેર પડે?
ભાવમાં બહુ હાવ લોકલની સાથે કમ્પેર કરીએ તો ડિફરન્સ આવે, બાકી company to company, brand to brand compare કરીએ તો ખાસો એવો ફેર ના આવે એમ.
તમારે કોમ્પિટિશન કેના સાથે અત્યારે? નાના યુનિટો સાથે તો લગભગ નહીં ને કાંઈ?
નહીં, ના, આપણે કોમ્પિટિશન અત્યારે આપણા એરિયામાં કોઈ સાથે નથી, કારણ કે નાના બેકર્સો હોય તો એનું આ જે પ્રોડક્ટ, એનું લેવલ, એની ક્વોલિટી એ આખી અલગ હોય, આપણું પ્રોડક્ટ ક્વોલિટી એ આખી વસ્તુ આખી અલગ હોય ને આપણે આપણા શોપ ઉપર જ સેલ કરવાનું છે.
હવે ચોખાઈ મેં જોયું તમારું યુનિટમાં ચોખાઈ બહુ છે. તમે દર, મને લાગે છે દર 2-3 કલાકે એક વખત આખું યુનિટ સાફ કરો છો ને?
હા, આપણો કંપનીનો એથિક્સ જ એ કે પેલા ક્વોલિટી ને ક્લીનીનેસ ને હાઇજીન
ચોખ્ખાઈ. હા હા, હાઇજીન જરૂરી છે એ તો
જરૂર. ફૂડ પ્રોડક્ટ છે એટલે આ ત્રણેય વસ્તુને આપણે પેલું પ્રાધાન્ય આપીએ.
ત્રણ વસ્તુ જરૂરી. તો પણ સારું કહેવાય, ધોરાજી જેવા નાના સેન્ટરમાં તમે આટલું સરસ રીતે આવી સારી બેકરી, આઈડિયલ ક્યાંય ન હોય એવી, મોટા સેન્ટરમાં ન હોય જિલ્લા મથકમાં, એવી બેકરી ડેવલપ કરી છે.
આપણે કોઈ પણ કસ્ટમરને એની ટાઈમ આપણે પ્લાન્ટની વિઝિટ કરવી હોય તો આપણે ગમે એ કસ્ટમરને, ગમે એ વ્યક્તિને આપણે છૂટ જ હોય પ્લાન્ટ વિઝિટ માટે, કે જે ઓફિસ ટાઈમ હોય એ દરમિયાન.
હા, અચ્છા, હા હા, આવા દિવસો બધાને.
હા, ગમે એને. પ્લસ સ્કૂલ હોય તો દર મંથ એક સ્કૂલની વિઝિટ બાળકો સાથેની હોય જ, કે ધોરાજીની આસપાસના સ્કૂલો છે કે રૂરલની છે, તો એ વિદ્યાર્થીઓને લઈને મંથમાં એક સ્કૂલની વિઝિટ હોય જ, કે બાળકોને એ બતાવે કે આ રીતના પ્રોડક્ટ બને છે, પ્રેરણા મળે.
ઓકે. એને પ્રેરણા મળે અને એક વિઝિટ થાય.
હા,
તો પણ સરસ, આપના યુનિટ ખરેખર સારું છે. તમે બહુ સારી રીતે સફળતા થયા છો અને બીજા કોઈ પ્રોબ્લેમ આવતા નથી?
જો પ્રોબ્લેમ મેન્યુફેક્ચરિંગ લાઈન હોય એટલે પ્રોબ્લેમ તો આવતા જ હોય અને આવવાનાય છે. તો પ્રોબ્લેમ આવતા હોય એને સ્ટડી કરીને સોર્ટ આઉટ, સોલ્વ કરતા જવાના હોય, કારણ કે પ્રોબ્લેમ નથી તો એ લાઈફ જ નથી.
સોલ્વ કરવાની. <laughs> ના ના, સારું સર.
કારણ કે કોઈ પણ વસ્તુમાં પ્રોબ્લેમ આવે તો તમે યોગ્ય રસ્તા ઉપર હોય.
ના, પણ તમારો એપ્રોચ ખરેખર સારો છે અને એને કારણે તમે આટલે સુધી પહોંચી શક્યા છો, સફળ થઈ શક્યા છો. આભાર તમારો એ સારી પ્રોડક્ટ માટે અને તમારા ફ્યુચર માટે. ઉદ્યોગ સાથી મિત્રોને પણ વિનંતી કે જે લોકોને આવી ફ્રેન્ચાઇઝી પ્લાનમાં જવું હોય, ઉત્પાદનમાં જવું હોય, ઉત્પાદનમાં જવું એના કરતાં વેચાણમાં જવું હોય, ઉત્પાદનમાં તો આવડા મોટા યુનિટમાં જવું બધા માટે શક્ય નથી, પણ વેચાણમાં જવું હોય નાના તાલુકા મથક ઉપર કે તાલુકા સેન્ટર ઉપર, તો ભાઈનો કોન્ટેક્ટ કરજો. એનો નંબર તમને આપ્યો છે, પ્લસ અમે એની માહિતી પણ થોડી અમે છેલ્લે પાછા એનો ફોન નંબરમાં મૂકવાના છીએ, તમે એનો કોન્ટેક્ટ કરજો અને કોઈને પણ રસ હોય ફ્રેન્ચાઇઝીમાં, આઉટલેટમાં, તો આગળ વધજો. આભાર.